નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું Pinalgiri Goswami. આજના વેધર એનાલિસિસમાં આજે આપણે વાત કરીશું આજે તારીખ 12 જૂનથી લઈને 25 જૂન સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, શું આવનારા દિવસોમાં ચોમાસું ગુજરાતમાં દસ્તક આપી દેશે, અત્યારે ચોમાસાની કેવી હાલની પરિસ્થિતિ છે, આવનારા દિવસોમાં ચોમાસું કેટલી ગતિએ આગળ વધશે અને ગુજરાતમાં વરસાદની શક્યતા કેટલી છે, કઈ સિસ્ટમ કામ કરશે કે જેથી ગુજરાતમાં એક વરસાદના એંધાણ આપણને દેખાવાના છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી જાણીએ તો એ પહેલાં તમને એક બેઝિક માહિતીનું નોલેજ આપી દઈએ તો પ્રથમ વાત કરીશું તાપમાનની. અત્યારે મિત્રો ગુજરાતના અનેક વિસ્તારમાં ભયંકર તાપમાન જોવા મળી રહ્યું છે. મિત્રો, તાપમાન થોડું વધારે નથી, પરંતુ જે હવામાં જે ભેજનું પ્રમાણ છે, ભેજ અને જે ગરમી છે તેના લીધે થઈને આપણને બફારાનો અહેસાસ વધુ થઈ રહ્યો છે. મિત્રો, તાપમાનની વાત કરીએ તો આજે ગુજરાતમાં 35થી લઈને 41 ડિગ્રી સુધી મહત્તમ તાપમાન જોવા મળી શકે છે. બીજી તરફ મિત્રો ભેજની વાત કરીએ તો ભેજનું પ્રમાણ 70થી લઈને 80% સુધી આપણને જોવા મળે. એટલે એક તરફ ભેજ અને એક તરફ ગરમીના કારણે આપણને જોરદાર બફારાનો અહેસાસ થશે અને જેને શારીરિક તકલીફો છે તેમને વધુ પણ ગભરામણ થાય તેવી શક્યતા છે. હવે મિત્રો અગત્યની વાત કરીએ તો પવનની. અત્યારે જ્યારે ગુજરાતમાં આ બપોર દરમિયાન પવનનું પ્રમાણ ઓછું હોય છે, પરંતુ મોડી રાત્રે અને વહેલી સવારે સામાન્ય કરતાં વધુ પવન પણ જોવા મળતો હોય છે. ત્યારે પવનની વાત કરીએ તો 30થી લઈને 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આવનારા 10 દિવસમાં ગુજરાતમાં પવન જોવા મળે તેવી શક્યતા છે. આ જે પવનનું પ્રમાણ છે, એવરેજ પવનનું પ્રમાણ છે. ગુજરાતના અન્ય વિસ્તારો એટલે કે કચ્છ હોય, ઉપરાંત ઉત્તર ગુજરાત હોય અને મધ્ય ગુજરાતના પણ અનેક ભાગોમાં 15થી લઈને 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. મિત્રો, મહત્વનું છે કે મોડી રાત્રે અને વહેલી સવારે સામાન્ય પવનને કારણે આપણને થોડો ગરમીમાં રાહત પણ થઈ શકે છે, પરંતુ દિવસ દરમિયાન જોરદાર બફારાનો અહેસાસ પણ થવાનો છે. બીજી તરફ મિત્રો ચોમાસાની વાત કરીએ તો અત્યારે ચોમાસાનો અગત્યનો અહેવાલ આવી રહ્યો છે. તે મુજબ ચોમાસું એ મહારાષ્ટ્ર સુધી અટવાયેલું છે અને આવનારા દિવસોમાં તે ચોમાસું આ રીતે આગળ વધે તેવી શક્યતા છે. અને ગુજરાતમાં દક્ષિણ ગુજરાત હોય અને સૌરાષ્ટ્રના તટીય વિસ્તારમાં ચોમાસું પ્રથમ એન્ટ્રી કરે તેવી શક્યતા છે. અને ખાસ કરીને 17થી 18 જૂન સુધીમાં ગુજરાતના કહી શકાય કે દરિયાઈ પટ્ટી વિસ્તારો, ખાસ કરીને સૌરાષ્ટ્ર હોય અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં ચોમાસું દસ્તક આપે તેવી શક્યતા છે. અને તારીખ 25 જૂન સુધીમાં તો ગુજરાતના અંદાજિત 50% વિસ્તારોમાં વધતા ઓછા પ્રમાણમાં વરસાદ થઈ શકે તેવી સંભાવના છે. સૌપ્રથમ મિત્રો અસર થશે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના પણ અનેક ભાગોમાં આગામી 10 દિવસમાં જોરદાર વરસાદ પડે તેવી શક્યતા છે. હવે મિત્રો તમને તારીખ પ્રમાણે અહેવાલ આપતા જઈએ તો આજે તે મિત્રો તારીખ થઈ ગઈ છે 12મી જૂન. તો આજે 12મી જૂનના રોજ મહારાષ્ટ્રથી લઈને કેરળ સુધી એક વરસાદની ટફ રેખા સર્જાય છે, જેના ભાગરૂપે થઈને કહી શકાય કે દક્ષિણ ભારતનો જે વિસ્તાર છે એમાં વરસાદની શક્યતા ધીમે ધીમે વધવાની છે અને આવનારા દિવસોમાં આ જે સિસ્ટમ છે એ લો પ્રેશરમાં તબદીલ થાય તેવી પણ શક્યતા છે અને લો પ્રેશર સિસ્ટમ બનવાને કારણે તેનો ઘેરાવો પણ મોટો રહેશે અને આ જે લો પ્રેશર સિસ્ટમ છે ધીમે ધીમે આગળ વધવાની છે અને ગુજરાતના દક્ષિણ ગુજરાત હોય, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત ઉપરાંત મધ્યપ્રદેશને પણ આ સિસ્ટમ અસર કરશે અને આવનારા દિવસોમાં જોરદાર વરસાદ પણ પડી શકે છે. હવે મિત્રો, તે જ પ્રમાણે 13મી તારીખની વાત કરીએ તો 13મી તારીખે પણ તમે જોઈ શકો છો કે એ સિસ્ટમ ધીમે ધીમે આગળ વધી રહી છે અને તે ગુજરાત અને મધ્યપ્રદેશના અનેક વિસ્તારો ઉપરાંત દક્ષિણ ભારતના પણ અનેક વિસ્તારોમાં તે અસર કરવાની છે. હવે મિત્રો, 14મી તારીખનું સેટેલાઇટ ઇમેજ જોઈ લઈએ તો 14મી તારીખે પણ તમે જોઈ શકો છો એ સિસ્ટમ ધીમે ધીમે આગળ વધે છે અને મધ્ય ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના તટીય વિસ્તારમાં એક વરસાદ આપણને જોવા મળશે. મિત્રો, આ એક સેટેલાઇટ બેઝનું માધ્યમ છે જેના આધારે તમે અંદાજ પણ લગાવી શકો છો. ત્યારબાદ મિત્રો, 15 જૂનની વાત કરીએ તો 15 જૂને તો તમે જોઈ શકો કે ગુજરાતના અંદાજિત 20થી 30% વિસ્તારોને આ સિસ્ટમ આવરી લેશે. ઉપરાંત દક્ષિણ ગુજરાતથી કેરળ સુધી એક વરસાદની ટ્રફ રેખા સર્જાશે, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ભારત સહિત મધ્ય ભારતના પણ અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે. ત્યારબાદ મિત્રો, 16 તારીખથી ધીમે ધીમે વરસાદનું પણ પ્રમાણ વધવાનું છે અને ગુજરાતના અંદાજિત 50થી 60% વિસ્તારને આ સિસ્ટમ આવરી લેશે. ઉપરાંત દક્ષિણ ભારત અને મધ્ય ભારતમાં પણ આ સિસ્ટમની અસર જોવા મળશે. મિત્રો, મહત્વનું છે કે 16 તારીખથી આ સિસ્ટમમાં નોંધપાત્ર વધારો થશે. અનેક વિસ્તારમાં ગાજવીજ સાથે જોરદાર વરસાદ થાય. મિત્રો, 17 તારીખથી કચ્છ હોય, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોને આ સિસ્ટમ આવરી લેશે, જેમાં દક્ષિણ ભારત સહિત મધ્ય ભારતને પણ અસર કરશે અને તેના લીધે થઈને ગુજરાતમાં ધીમે ધીમે વરસાદની શક્યતા રહેલી છે. 18 તારીખનો મિત્રો સેટેલાઇટ ઇમેજની વાત કરીએ તો 18 તારીખે પણ આપણને એક વરસાદનો લાભ મળવાનો છે, એટલે ઘી કેળા જેવા સમાચાર કહી શકાય છે, કારણ કે ચોમાસું મિત્રો ગુજરાતમાં દસ્તક આપે કે ન આપે, પરંતુ ચોમાસા કરતાં ખાસ વાત એ છે કે સિસ્ટમો અગત્યની છે. સારી સિસ્ટમ સારો વરસાદ લાવે એ અગત્યનું છે. ત્યારબાદ મિત્રો, 19 તારીખનું સેટેલાઇટ ઇમેજ જોઈએ તો મધ્ય ભારત તરફ, એટલે કે ખાસ કરીને મધ્યપ્રદેશના અનેક ભાગોમાં આ સિસ્ટમની અસર વધુ દેખાશે. એના લીધે થઈને મધ્ય ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં વરસાદ થાય. ઉત્તર ગુજરાતમાં પણ પૂર્વ તરફનો વિસ્તાર છે તેમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. ત્યારબાદ મિત્રો, 20 તારીખનો સેટેલાઇટ ઇમેજ જોઈએ તો 20 તારીખે પણ ગુજરાતમાં વરસાદની શક્યતા છે, કારણ કે મધ્યપ્રદેશની સિસ્ટમ છે ગુજરાતને પણ ઝાઝી અસર કરવાની છે. એકંદરે મિત્રો કહી શકાય કે 16, 17 તારીખ પછી ગુજરાતમાં વરસાદનું પ્રમાણ નોંધપાત્ર વધારો થવાનો છે. 21 તારીખનો સેટેલાઇટ ઇમેજ જોઈએ તો 21 તારીખે પણ ગુજરાતમાં વરસાદની શક્યતા છે. 22 તારીખનો સેટેલાઇટ ઇમેજ જોઈએ તો 22 તારીખે પણ ગુજરાતમાં વધતા ઓછા પ્રમાણમાં વરસાદની શક્યતા છે. 23 તારીખનું સેટેલાઇટ ઇમેજ જોઈએ તો તમને અત્યારે સેટેલાઇટ ઇમેજમાં વરસાદની શક્યતા નહીં દેખાય, પરંતુ 23 તારીખે પણ ગુજરાતમાં વરસાદની શક્યતા દેખાઈ રહી છે. ત્યારે મિત્રો, બીજી તરફ 24 તારીખનું ઇમેજ જોઈએ તો 24 તારીખે પણ મધ્ય ભારતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે. ત્યારબાદ મિત્રો, 25 તારીખનો સેટેલાઇટ ઇમેજ જોઈએ તો 25 તારીખે મધ્ય ભારત અને દક્ષિણ ભારત સહિત અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા. 26 તારીખે પણ મધ્ય ભારત સહિત ગુજરાતના કહી શકાય કે પૂર્વ તરફના વિસ્તારો હોય, ઉત્તર ગુજરાત હોય, દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે. તો મિત્રો, આ હતું સેટેલાઇટ ઇમેજ, જેના માધ્યમથી તમે જાણી શક્યા છો કે ગુજરાતમાં વરસાદની શક્યતા કેટલી રહેલી છે. હવે મિત્રો, એક રેન બેઝ ફોર્મેશનના માધ્યમથી તમે જોઈ શકો છો, જેમાં તારીખ 12 તારીખથી જ આપણે કહી શકાય કે રનિંગમાં આપણે જોઈશું કે કઈ કઈ સિસ્ટમો કામ કરનારી છે. તો તમે જોઈ શકો છો કે જે લો પ્રેશર સિસ્ટમ છે એ ધીમે ધીમે આગળ વધવાનું છે અને તેના લીધે થઈને દક્ષિણ ભારત હોય, ઉપરાંત મધ્ય ભારત અને પશ્ચિમ ભારતના વિસ્તારો, ખાસ કરીને ગુજરાતને પણ આ સિસ્ટમની અસર આપણને જોવા મળનારી છે. મિત્રો, આગામી 24 કલાક થોડો વરસાદની શક્યતા થોડી ઘણી ઓછી લાગશે, પરંતુ તારીખ 14 તારીખથી આ જે સિસ્ટમ છે એ પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કરે તેવી સંભાવના છે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી એક વરસાદની ટફ રેખા આગામી તારીખ 14, 15 તારીખ બાદ જોવા મળશે અને ગુજરાતમાં ધીમે ધીમે વરસાદનું પ્રમાણ નોંધપાત્ર વધારો થશે. મિત્રો, મહત્વનું છે, એક તરફ ભેજના કારણે, બીજી તરફ ગરમીના કારણે અત્યારે લો ક્લાઉડ ફોર્મેશન પણ વધુ બનશે, જેના લીધે થઈને ગુજરાતમાં આગામી 10 દિવસમાં જોરદાર વરસાદની શક્યતા છે અને સારામાં સારો વરસાદ આપણને 25 જૂન પહેલાં પણ મળી જાય તેવી સંભાવના છે. મિત્રો, મહત્વનું છે કે તમે જોઈ શકો છો એ પ્રમાણે તારીખ 16 તારીખથી જ આ સિસ્ટમની અસર ગુજરાતને પણ થવાની છે અને છેક કચ્છ સુધી આ સિસ્ટમની અસર આપણને જોવા મળી શકે છે. મિત્રો, મહત્વનું છે કે 16, 17 તારીખથી બાદ વરસાદની સિસ્ટમમાં વધારો થશે, જેમાં ખાસ કરીને તમે જોઈ શકો છો કે દક્ષિણ ભારતના તટીય વિસ્તારોમાં આ સિસ્ટમની અસર જોવા મળશે. અરબી સમુદ્રનો ભેજ હોય, ઉપરાંત બંગાળની ખાડીનો પણ ભેજ ગુજરાત, મધ્યપ્રદેશ ઉપરાંત દક્ષિણ ભારતના પણ અનેક ભાગોમાં જોવા મળે તેવી સંભાવના છે. મિત્રો, તમે જોઈ શકો છો કે 18 તારીખે પણ ગુજરાતમાં વધતા ઓછા પ્રમાણમાં વરસાદની શક્યતા નોંધાઈ શકે છે. મિત્રો, મહત્વનું છે કે તારીખ 18, 19, 20 તારીખે પણ ગુજરાતમાં વરસાદની શક્યતા દેખાઈ રહી છે, જે તમે સેટેલાઇટ બેઝના જુદા જુદા માધ્યમથી અત્યારે નિહાળી શકો છો. મિત્રો, તમારા વિસ્તારમાં ગરમીનું પ્રમાણ કેવું છે, બફારો હોય, ઉપરાંત તાપમાનનો પારો કેટલો છે અને ભેજનું પ્રમાણ કેટલું છે અને તમારા વિસ્તારમાં ગત 2-3 દિવસમાં વરસાદ થયો હોય તો તેની પણ માહિતી આપતા રહેજો. હવે મિત્રો, તારીખ 20 તારીખનું સેટેલાઇટ ઇમેજ જુઓ, તે પ્રમાણે મધ્ય ભારતમાં આ સિસ્ટમ અસર કરશે, જેના ભાગરૂપે થઈને ગુજરાતના પૂર્વ તરફના વિસ્તાર હોય, ઉત્તર ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત હોય અને સૌરાષ્ટ્રના પણ અનેક ભાગોમાં આ સિસ્ટમની વ્યાપક અસર થવાની છે અને વધતા ઓછા પ્રમાણમાં ગુજરાતમાં વરસાદ નોંધાવાનો છે. મિત્રો, મહત્વનું છે કે તારીખ 17 અથવા તો 18 જૂન સુધીમાં ગુજરાતમાં ચોમાસું દસ્તક આપે તેવી શક્યતા છે. તેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને તે અસર કરે તેવી સંભાવના છે અને આવનારી તારીખ 30 જૂન સુધીમાં સમગ્ર ગુજરાતમાં ચોમાસું આવી જાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. તેમ છતાં મિત્રો, કંઈ પણ વરસાદનું નવું અપડેટ આવશે તો અમારા વિડીયોના માધ્યમથી તમને તમામ પ્રકારની માહિતી આપતા રહીશું. અને હાલ તમારા વિસ્તારમાં ગરમી હોય, બફારો હોય, કેવું પ્રમાણ ચાલી રહ્યું છે, તમામે તમામ પ્રકારની માહિતી કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે છે. મિત્રો, અત્યારે જોઈ શકો છો કે 23 તારીખે પણ ઉત્તર ભારત હોય, મધ્ય ભારત હોય, પૂર્વ ભારત હોય અને દક્ષિણ ભારતમાં તો છે જ સિસ્ટમની અસર. એટલે તમામે તમામ સિસ્ટમોની વ્યાપક અસર સમગ્ર કહી શકાય કે દક્ષિણ ભારત સહિત મધ્ય ભારતના અને પૂર્વ ભારતના વિસ્તારો અને પશ્ચિમ ભારતના પણ વિસ્તારોમાં આ સિસ્ટમની વ્યાપક અસર આપણને જોવા મળવાની છે. તો મિત્રો, આ હતી માહિતી તારીખ 12 જૂનથી લઈને 25 જૂન સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, ઉપરાંત ભારતમાં કઈ સિસ્ટમ કામ કરે છે, તમામ પ્રકારની માહિતીની જે જ્ઞાન છે તમને આપી દીધું છે. વિડીયો સારી લાગી હોય તો અન્ય મિત્રોમાં શેર કરવાનું અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. આપણે ફરીથી આવું ને આવું નવું અપડેટ ફરીથી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.